Surat મહાનગરપાલિકા સંચાલિત સરથાણા ખાતે આવેલા નેચર પાર્ક હાલ surat સહિત દક્ષિણ ગુજરાતના લોકો માટે પર્યટન સ્થળ બની ગયું છે. તો સરથાણા નેચર પાર્કની વર્ષ 2024માં અત્યાર સુધી 6.22 લાખથી વધુ લોકોએ મુલાકાત લીધી છે, જેને લઈને ઝૂને કરોડો રૂપિયાની આવક થવા પામી છે. Surat મહાનગરપાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્ક હાલ 81 એકરના વિશાળ વિસ્તારમાં પથરાયેલું છે અને ઉત્તર દક્ષિણ ગુજરાતના પ્રવાસીઓ માટે એક લોકપ્રિય આકર્ષણનું પણ કેન્દ્ર છે. ત્યાં પ્રાણીઓ અને પક્ષીઓના સંરક્ષણ, નિદર્શન સાથે સહજ શાંતિ પ્રદાન કરનારા સરથાણા નેચર પાર્કમાં દર વર્ષે 10 લાખથી વધુ મુલાકાતીઓ આવે છે. હાલમાં ઝૂમાં 54 વિવિધ પ્રજાતિઓના પ્રાણીઓ રાખ્યા છે, જેમાં 24 પ્રજાતિના 128 મેમલ પ્રાણીઓ, 27 પ્રજાતિના 294 પક્ષીઓ અને 6 પ્રજાતિના 61 રેપ્ટાઇલ સામેલ છે. નેચર પાર્કના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાજેશ પટેલે જણાવ્યું હતું કે સરથાણા નેચર પાર્ક એટલે કે પ્રાણી સંગ્રહાલયમાં દર વર્ષે surat જિલ્લા અને રાજ્યભરમાંથી 10 લાખથી વધુ પ્રવાસીઓ આવે છે. ઝૂની વિશેષતા તરીકે જળ બિલાડીઓનું સંરક્ષણ અને સંચાલન મહત્વપૂર્ણ છે. સમગ્ર ભારતભરમાં ઝૂમાં જળ બિલાડીઓ માટે ખાસ લેન્ડ બિલ્ડિંગ બનાવવામાં આવતું નથી, પણ અહીં 27 જેટલી જળ બિલાડીઓ કેપ્ટિવિટી હેઠળ રાખવામાં આવી છે. સાયન્ટિફિક મેનેજમેન્ટના કારણે દર વર્ષે 5થી 7 બચ્ચાઓ જન્મે છે. અત્યાર સુધીમાં સરથાણા ઝૂમાંથી કુલ 17 જળ બિલાડીઓને અન્ય ઝૂ એટલે કે પ્રાણી સંગ્રહાલયમાં આપવામાં આવી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે પ્રાણી સંગ્રહાલયની વાર્ષિક આવક પર નજર કરીએ તો વર્ષ 2022માં 9,41,000 પ્રવાસીઓને ઝૂની મુલાકાત લીધી હતી, જેની 2.56 કરોડની આવક થઈ છે. વર્ષ 2023માં 8.78 લાખ પ્રવાસીઓ અને 2.76 કરોડની આવક થઈ હતી. હાલમાં 2024માં અત્યાર સુધીમાં 6.22 લાખ પ્રવાસીઓ અને 1 કરોડ 74 લાખ રૂપિયાની આવક થવા પામી છે. ખાસ કરીને દિવાળી અને ઉનાળુ વેકેશનમાં પ્રવાસીઓનો ખૂબ જ ધસારો રહે છે.
હું હિના પટેલ, હું અહીંયા સરથાણા પ્રાણી સંગ્રહાલય ખાતે ઝૂ ગાઈડ તરીકે ફરજ બજાવું છું. પ્રાણી સંગ્રહાલયનો જે મેઇન મોટો છે કે નાના બાળકોને જે એજ્યુકેશન પ્રત્યે વાળવાના છે, એના માટે અમે અહીંયા વર્ષ દરમિયાન ખૂબ જ સારી એક્ટિવિટીઝ કરીએ છીએ, જેવી કે સ્કૂલમાં ગ્રુપમાં આવતા બાળકોને પ્રાણી સંગ્રહાલય શું છે, પ્રાણી સંગ્રહાલય કેવી રીતે કામ કરે છે, સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીનો પ્રાણી સંગ્રહાલયમાં શું ફાળો છે, એવી વિવિધ માહિતી આપવામાં આવે છે. અમે આ જે પ્રાણીઓ છે તે અલગ અલગ જગ્યાથી કેવી રીતે લાવીએ છીએ, એને માટે શું શું કાળજીઓ લેવાની હોય છે, આ પ્રાણીઓની વર્ષ દરમિયાન શું શું કાળજીઓ લેવાની છે, જેમ કે ઋતુઓ વારે વારે ચેન્જ થાય તો એમાં બીમાર ના પડે એ માટે શું કાળજીઓ, એને લગતું પણ શિક્ષણ આપવામાં આવે છે. આ ઉપરાંત 2થી 8મી ઓક્ટોબર દરમિયાન વાઇલ્ડ લાઈફ વીકનું ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિવિધ સ્કૂલોને બાળકોને ફ્રી એન્ટ્રી આપવામાં આવે છે અને એઓને વિવિધ કોમ્પિટિશન જેવી રીતે ડ્રોઈંગ કોમ્પિટિશન છે, સાયક્લોથોન છે, દોડ છે, રેલી છે, એની પણ ઘણી બધી એક્ટિવિટીઝ અમે કરીએ છીએ.
પ્રાણી સંગ્રહાલયના ગાઈડ હિના પટેલે જણાવ્યું છે કે પ્રાણી સંગ્રહાલયનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં વન શિક્ષણ અને પ્રવૃત્તિ પ્રત્યે રસ જગાવવાનો છે. આ માટે વર્ષ દરમિયાન વિવિધ શૈક્ષણિક અને જાગૃતિલક્ષી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે.
શાળાના જૂથમાં આવતા બાળકોને ઝૂ અને સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના ઝૂ સંચાલનના ફાળા અંગે માહિતી આપી છે. ઉપરાંત વન્યજીવન સપ્તાહ દરમિયાન વિદ્યાર્થીઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે. પ્રવાસીઓની સુવિધા માટે બેટરીથી ચલાવાતી બસ અને દિવ્યાંગ અશક્ત મુલાકાતીઓ માટે વ્હીલચેર જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ છે.
surat મહાનગરપાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્ક કુલ 81 એકર વિસ્તારમાં પથરાયેલો છે અને surat ઝૂ છે તે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી માન્ય મીડિયમ કક્ષાનું ઝૂ છે. surat ઝૂમાં જે surat શહેર વિસ્તાર અને આજુબાજુના જિલ્લા વિસ્તારના વાર્ષિક 9થી 10 લાખ વિઝિટરો મુલાકાતે લેતા હોય છે. હાલમાં surat ઝૂમાં ટોટલ 54 પ્રજાતિના અલગ અલગ જાતના પ્રાણીઓ રાખેલા છે, જેમાં મેમલ્સ છે 24 છે, જેના 128 પ્રાણીઓ છે. બર્ડ્સ છે એની 27 પ્રજાતિ અલગ અલગ છે અને એના 294 અને રેપ્ટાઇલ્સ જે છે સરીસૃપ એ 5 પ્રજાતિના પ્રાણીઓ છે અને ટોટલ 61 પ્રાણીઓ ઝૂમાં કેપ્ટિવિટીમાં રાખવામાં આવેલ છે. surat ઝૂની મેઇન જે વિશેષતા છે તે કે જળબિલાડી છે કે ભાઈ જે આખા ભારતના ઝૂ છે તે પૈકી કોઈ પણ ઝૂમાં કેપ્ટિવિટીમાં જળબિલાડીનું બ્રીડિંગ થતું છે નહીં અને હાલમાં surat ઝૂમાં કુલ 27 જેટલી જળબિલાડી કેપ્ટિવિટીમાં રાખવામાં આવેલી છે અને એનું સાયન્ટિફિક મેનેજમેન્ટ કરવાથી દર વર્ષે 5થી 7 બચ્ચાનો જન્મ થાય છે. અત્યાર સુધીમાં આપણે surat ઝૂમાંથી કુલ 18 જેટલી જળબિલાડી બીજા પ્રાણી સંગ્રહાલયમાં એક્સચેન્જ પ્રાણી વિનિમય પ્રોગ્રામ હેઠળ આપવામાં આવેલી છે અને એની સામે આપણને લાયન છે, સફેદ વાઘ છે, વાઘ છે અને બીજા ઘણા બધા પ્રાણીઓ પ્રાણી વિનિમય પ્રોગ્રામ હેઠળ મેળવવામાં આવેલી છે.
પક્ષીઓ અને પ્રાણીઓ સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી એટલે કે સીએઝેડની માર્ગદર્શિકા અનુસાર કેપ્ટિવિટી હેઠળ રાખવામાં આવે છે. સીઝેડએ દ્વારા દર 2 વર્ષે ઝૂનું મોનિટરિંગ કરાય છે. તેમના સલાહ સૂચનો માર્ગદર્શિકા યોગ્ય પાલન થાય છે. Bureau report, G 24 News.